નમસ્કાર મિત્રો, SSC સ્ટાફ સિલેક્શન દ્વારા ભરતી બહાર પાડેલી છે મિત્રો. ધોરણ બાર પાસ ઉપર ભરતી છે અને કુલ પાંચસો ને નવ જગ્યાઓ છે. પોસ્ટનું નામ છે હેડ કોન્સ્ટેબલ મિત્રો. તો આની વિશે વધુ માહિતી માટે આપણે આ વિડીયો આગળ જોઈએ. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. આગળ વિડીયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરજો. આગળ આપણે વિડીયો જોઈશું, વિડીયોમાં વધુ માહિતી જોઈશું. બાર પાસ ઉપર હેડ કોન્સ્ટેબલની ભરતી છે, તો આગળ વિડીયો જોઈએ. તો SSC સ્ટાફ સિલેક્શન કમિશનર દ્વારા ભરતી બહાર પાડેલી છે. પોસ્ટનું નામ છે હેડ કોન્સ્ટેબલ, મિનિસ્ટ્રીમાં છે. કુલ જગ્યા પાંચસો ને નવ જગ્યાઓ છે મિત્રો. તેમજ તેમની ફોર્મ ભરવાની શરૂઆત ઓગણત્રીસ નવ બે હજાર પચીસથી, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે વીસ દસ બે હજાર પચીસ. ઓનલાઈન ફી ભરવાની તારીખ અહીં આપવામાં આવેલી છે. એકવીસ દસ સુધી તમે ઓનલાઈન ફી ભરી શકશો. ફોર્મમાં કોઈ સુધારા વધારા તમારે કરવા હોય તો એના માટે સત્યાવીસ દસ પચીસથી ઓગણત્રીસ દસ બે હજાર પચીસમાં તમે ફોર્મમાં કોઈ સુધારો કરી શકશો. એની પરીક્ષાની સંભવિત તારીખ છે ડિસેમ્બર બે હજાર પચીસથી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં એની પરીક્ષાની સંભવિત તારીખ છે મિત્રો. ચલણની વાત કરીએ તો એસસી, એસટી, સ્ત્રી, વિકલાંગ, એક્સમેન માટે કોઈ જાતનું ચલણ નથી. તેમજ અન્ય માટે સો રૂપિયા ચલણ રાખવામાં આવેલું છે. આના માટેની લાયકાત તમને મેં કીધું કે ધોરણ બાર પાસની લાયકાત છે. બાર પાસના ઉમેદવારો આ ફોર્મ ભરી શકશે. એનો પગાર લેવલ ચાર ઉપર છે. પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજારને એકસો સુધી એનો પગાર સ્લેબ છે મિત્રો. તો એની વિસ્તૃત માહિતી મળી લઈએ તો અહીંયા એની નોટિફિકેશન બહાર પાડેલી છે. નોટિફિકેશનમાં બધી તારીખો આપવામાં આવેલી છે. ઓનલાઈન એપ્લિકેશન તમે કેટલી તારીખથી કેટલી તારીખ સુધી કરી શકશો, ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ રિસિપ્ટ એટલે કે તમે ચલણ કેટલા સમય તારીખ સુધી તમે ભરી શકશો, એનું ઓનલાઈન પેમેન્ટ કેટલા તારીખ સુધી તમે ભરી શકશો, એમાં કોઈ ચેન્જીસ છે તો એ તમે સુધારા વધારાની તારીખ અહીંયા આપેલી છે એમાં કરી શકશો. શેડ્યુલ કમ્પ્યુટર બેઝ એક્ઝામ હશે એ ડિસેમ્બર પચીસથી જાન્યુઆરી બે હજાર પચીસ. વધુ પડતું કોઈ માહિતી તમારે જોતી હશે તો એના ટોલ ફ્રી નંબર અહીંયા આપવામાં આવેલા છે. કોઈ જાતની ક્વેરી હોય તો આ ટોલ ફ્રી નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો મિત્રો. કેટેગરી પ્રમાણે વાત કરીએ તો ટોટલ મેલ માટે મેલ માટે ત્રણસો ને એકતાલીસ જગ્યાઓ છે. એમાં એસસી, એસટી, ઓબીસી, જનરલ એમ ટોટલ ત્રણસો ને એકતાલીસ જગ્યાઓ છે. તેમજ ફિમેલની વાત કરીએ તો મિત્રો, એકસો ને અડસઠ લેડીઝ માટે જગ્યાઓ છે. એની પણ એસસી, એસટી, ઓબીસીની જગ્યાઓ ક્રમવાઇઝ બતાવવામાં આવેલી છે. અહીંયા મિત્રો, ખાસ એજ લિમિટની વાત કરવામાં આવેલી છે તો અઢાર વર્ષથી પચીસ વર્ષના ઉમેદવાર આની અંદર ફોર્મ ભરી શકે છે, બરોબર? એની જન્મ તારીખ બે સાત બે હજારથી થી એક સાત બે હજાર સાત સુધીના હશે તે મિત્રો આની અંદર ફોર્મ ભરી શકશે. અહીંયા એજ માટે પણ સમય આપેલો છે. એસસી, એસટીને પાંચ વર્ષની છૂટછાટ આપેલી છે, ઓબીસીને ત્રણ વર્ષની છૂટછાટ આપેલી છે, એમ અધર બધા અલગ અલગ છૂટછાટ આપેલી છે મિત્રો. તો એની વિસ્તૃત માહિતી અહીંયા આપણે આપવામાં આવેલી છે. તો મિત્રો, આની અંદર બાર પાસ માટે ભરતી છે. ખાસ મિત્રો, આ ફોર્મ ભરી દેજો. વધુ માહિતી માટે કોમેન્ટ બોક્સમાં મિત્રો કમેન્ટ કરો અને જણાવો. તમારે કોઈ મુશ્કેલી હોય તો પણ જણાવો. તેમજ આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો અને તમારા મંતવ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આભાર મિત્રો, thank you.